દાહોદ તાલુકાના ઉક્રડી ખાતે મારામારી થતાં 6 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ગત તારીખ 25/3/2025ના રોજ જેઓ કે ફરિયાદી અને અન્ય સાહેદ જેઓ જાન સાથે ડીજે લઈ રાજપુર ગામે ગયેલ હતા અને જાન પરણી ગયા બાદ ડીજે લઈ પરત આવી રહ્યા હતા. તે દરમિયાન ઉકરડી ગામે રસ્તા ઉપર આ કામના જે ત્રણ આરોપીઓ જેઓ કે મોટરસાઇકલ ડીજે આગળ લાવી અને અપશબ્દો બોલી ગાળો બોલવા લાગ્યા હતા, ત્યારે આરોપી એક નાઓએ ફરિયાદીને છૂટા પથ્થર મારી ઈજાઓ કરી હતી અને ત્યારબાદ અન્ય ત્રણ આરોપીઓ જેઓ પણ મોટરસાઇકલ લઈ આવી ગયા હતા અને ફરિયાદીને ગાળાગાળી કરી ગરધાપટુનો માર માર્યો હતો. જો કે સમગ્ર બનાવ સંદર્ભે દાહોદ રૂરલ પોલીસ મથકે જાણ કરાતા રૂરલ પોલીસ દ્વારા 6 ઈસમો વિરુદ્ધ આજે તારીખ 2/4/2025 બુધવારના રોજ વહેલી સવારે 1 વાગ્યાને 30 મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.